ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં મેઘમહેર છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ છે. વડોદરા, નર્મદા, છોટાઉદેપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજકોટમાં, દ્વારકામાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. સુરત અને ભરૂચમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર, 10 તસવીરો કે જ્યાં રાજકોટ શહેર, વાઘોડિયા, ડભોઈ, શિનોર, વડોદરા શહેર, જંબુસર, બારડોલી, ભાણવડ, કલ્યાણપુર અને અમદાવાદ, આ તમામ એવી જગ્યાઓ કે જ્યાં મોડી રાતથી લઈને વહેલી સવાર સુધી વરસાદે દસ્તક દઈ દીધી. કેટલીક જગ્યાઓ પર હજુ પણ વરસાદ શરૂ છે, તો કેટલીક જગ્યાઓ પર માત્ર અમી છાંટણા જેટલો જ વરસાદ જોવા મળ્યો. આ તમામની વચ્ચે વાતાવરણમાં ઠંડક તો થઈ, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા. રાજકોટ શહેર અને વાઘોડિયાની વાત કરીએ, જ્યાં સીધી રીતે દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે આખે આખા રસ્તા ડૂબી ગયા. માત્ર બાકડા અને કેટલાક વાહનો પણ અડધા દેખાઈ રહ્યા છે. ડભોઈ, શિનોર અને વડોદરા શહેરમાં પણ આ પરિસ્થિતિ છે.